પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા નેશનલ મીડિયા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં દેશ વિદેશમાંથી પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાજયોગ દ્વારા નેશનલ મીડિયા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં દેશ વિદેશના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાજયોગ દ્વારા સ્વસ્થ અને સુખી સમાજ અંતર્ગત આધ્યાત્મિક સશક્તિકરણ મીડિયાની ભૂમિકા વિશે 5 દિવસ માટે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં દેશના તમામ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય રાજયોગ દ્વારા આયોજિત શાંતિવન આનંદ સરોવર, આબુ રોડ, રાજસ્થાન ખાતે 26 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી નેશનલ મીડિયા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના તમામ રાજ્યોના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહી મીડિયા કોન્ફરન્સમાં 5 દિવસ માટે ભાગ લીધો હતો. નેશનલ મીડિયા કોન્ફરન્સમાં ખાસ વિશેષતા એ હતી કે આજથી 20એક વર્ષ પહેલાં મીડિયાની ભૂમિકા હતી, એમાં આજે ઘણો બદલાવ જોવા મળી રહ્યો છે. ઇન્ટરનેટના જમાના પહેલાં ન્યૂઝ અખબારોમાં વાસ્તવિકતા મુજબ, જેમ કે સમાજોના સુધારક માટે તેમજ ધાર્મિક પુસ્તકો, ધર્મગ્રંથો ઉપર સમાચાર છાપવામાં આવતા હતા અને આજે એમાં ઘણો તફાવત થઈ ગયો છે. જેમ કે વાસ્તવિકતા છુપાઈ ગઈ છે, એટલે કે આધ્યાત્મિકને સમજવામાં ખૂબ જ વાર લાગી રહી છે, ત્યારે ખરેખર પત્રકારની સાચી ભૂમિકા નિભાવવા ઉપર રોક લાગી ગઈ છે, જેથી પત્રકાર સચ્ચાઈ ઉજાગર કરી શકતો નથી. હાલમાં મીડિયા એક વેપારનું સાધન બની ગયું છે, જેથી પત્રકારિત્વ ખોવાઈ બેઠું છે. જેથી સાચું પત્રકારિત્વને બેઠું કરવા પત્રકારને દિશા બદલવી જોઈએ, જેથી સાચું અને ખોટું સાબિત થઈ શકે અને લોકો સુધી સાચી વાસ્તવિકતા પહોંચી શકે. હાલના યુગમાં સોશિયલ મીડિયામાં ઉપાડો લીધો છે, જેમાં જાણ્યા વગરના તથ્યો વિનાના ફેક ન્યૂઝો તેમજ કોઈપણ વ્યક્તિને વ્યક્તિગત રૂપી તેને બદનામ કરવા માટે સોશિયલ મીડિયામાં પોસ્ટ થતી હોય છે, ત્યારે આવો વ્યક્તિ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી પોસ્ટને વાંચી ડિપ્રેશનમાં આવી જતો હોય છે અને માનસિક રીતે ભાંગી જતો હોય છે, ત્યારે તેનું જીવન ખોઈ બેસવાનો વિચાર કરી ક્યારેક આપઘાત કરી લેતો હોય છે. જેથી સોશિયલ મીડિયામાં બદનક્ષી કે ધમકી ભરેલો મેસેજની પોસ્ટ વાયરલ કરવી એ પણ એક જાતનો આતંકવાદ છે, તેવું એક સોશિયલ મીડિયા વિશેની વિશેષતા સમજાવવામાં આવી હતી. જેમાં બનાસકાંઠા જિલ્લાના થરાદમાંથી હાજાજી રાજપૂત, ભૂરપુરી ગોસ્વામી સહિત દેશભરમાંથી બહોળી સંખ્યામાં ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારો મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
कि जंगल में आग लगी तो भागने वालों में आप सबका नाम आएगा और इतिहास जब लिखा जाएगा कि आग बुझाने में कौन आगे था, तो शायद शायद।
चिड़िया का नाम आएगा। आज वैश्विक शांति के लिए, सद्भाव के लिए हम सब अपने स्तर पर मीडिया प्रभाग की ओर से जो मीडिया की ताकत है उसको समझकर विश्व में शांति, सद्भाव, सुखमय संसार की स्थापना करने में अपना यथासंभव सहयोग दे सकते हैं। सहमत हैं आप सब? सहमत हैं तो जोरदार ताली बजा के हमें बता सकते हैं। और अभी मैं बड़े ही सम्मान के साथ अपने और विचार अमृत रखने के लिए आह्वान करना चाहूँगी माननीय भ्राता मोतीलाल।